અમદાવાદના ધંધુકાના બાજરડા ગામે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને જરૂરિયાત કાદવમાં પસાર થઈ શાળાએ જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે ધંધુકા તાલુકાના બજરડા ગામે પ્રાથમિક શાળા આગળ જ ગંદકી અને કાદવ કિચનની સમસ્યાથી વિદ્યાર્થીઓને પરેશાન થવાનો વારો આવ્યો છે આખા રસ્તાઓ પરથી વિદ્યાર્થીઓની રોજિંદી અવર જવર રહેતી હોય છે પરંતુ આ માર્ગો પર પારાવાર કિચડ અને કાદવ હોવાથી વિદ્યાર્થીઓ આવા જાહેરમાં મોટી પરેશાની નડી રહી છે જેમાં વળી કાદવ અને દુર્ગંધ માતા કિચનને કારણે રોગચાળાનો ભય સતાવી રહ્યો છે એટલું જ નહીં બાજવાડા પ્રાથમિક શાળાની આજુબાજુમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે શાળા જતા નાના બાળકોને ફરજિયાત ગંદકીમાંથી પસાર થવાની નોબત આવી છે બાળકોના કપડાં અને પગ પણ બગડે છે જેથી બાળકોના વાલીઓને પોતાના ધંધા ખોટી કરીને બાળકોને લેવા મૂકવા જવાની ફરજ પડી રહી છે આમ શાળાની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય હોવા છતાં ગ્રામ પંચાયત વહીવટદાર અને તાલુકાના જવાબદાર અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે કેઈ સ્કૂલમાં ભણે છે બાજડા પ્રાથમિક શાળા કયા વર્ગમાં આઠ સ્કૂલે આવવામાં શું શું તકલીફો પડે છે આથી છોકરા આવવામાં પડી જાય છે કિચનમાં બગડે અને રોગ થવાની શક્યતા રહે છે તારું નામ શું છે મારું નામ સિતમદરાબદુ કેરી મમડિયા છે હા કે સ્કૂલમાં ભણે છે બાજડા પ્રાથમિક શાળા કયા વર્ગમાં ધોરણ 8 હા શું તકલીફ પડે છે સ્કૂલમાં આવવામાં નાના બાળકો જે આવે છે એ સ્લીપ કરીને પડે છે ને ગેસ ખરાબ થાય છે પાછા જાય છે શું બેટા તારું નામ શું છે મારું નામ સખીરા આરુણ ભાઈ વારિયા છે હા કે સ્કૂલમાં ભણે છે બાજરા પ્રાથમિક શાળા સ્કૂલે આવવામાં શું શું તકલીફ પડે છે અમને સ્કૂલે આવવામાં અમે ટીચર થી બગ બગડે છે પછી તેને અમે સ્કૂલ ની અંદર જઈએ ત્યારે સ્કૂલમાં બધું બગડે છે હા હા સરસ સર આપનું નામ નટુભાઈ ડોડિયા બાજરા પ્રાથમિક શાળા મારી શાળાની અંદર ચારસો બાળકો અભ્યાસ કરે છે અને શાળાની અંદરનું વાતાવરણ તમે જોઈ લો અને બહારનું વાતાવરણ જોઈ લો શાળાના દરવાજાની બહાર નીકળતા જ એક પણ રસ્તો એવો નથી કે બાળકો એને એના પગ બગાડ્યા વગર સ્કૂલમાં આવી છે પગ બગાડવાની એટલે કેવા કે આખું ગંદુ પાણી ગટ્ટરનું ગંદુ પાણી ઉકરડાનું ગંદુ પાણી અને એવું ગંદુ પાણી કે એની વાસ બધા જ સ્કૂલની અંદર બધા જ વર્ગની અંદર આવે છે એક પણ વર્ગની અંદર બેસે એવું નથી એટલી વાસ આવે છે ખરાબ વાસ આવે છે અને ગામમાંથી બાળકોને આવવા માટેનો એક પણ રસ્તો એવો નથી કે જે પગ બગાડીને બગાડ્યા વગર બાળકો સ્કૂલની અંદર આવી શકે બરાબર છે નાના બાળકો મારે આંગણવાડીમાં સાઠ બાળકો છે એ તો બિચારા પાંચ વર્ષના નાના છે બીજા પહેલાં બીજાવાળા તો છ બાળકો તો એવા છે કે જે પાંચ વર્ષથી નીચેના બાળકો છે બરાબર હવે એ પાંચ બાળકોને તો કંઈ ખબર પડે નહીં આ ગંદા ગોભરામાં પગમાં અને બિચારા ગમે એમ કરી સ્કૂલના ટાઈમે પહોંચે છે સ્કૂલના ટાઈમે પહોંચાડવા માટે થઈ અને સ્કૂલના ટાઈમે આવવા માટે થઈને બિચારા પગ અંદર બોળી બગાડી અને અંદર આવતા હોય છે અને એના કારણે બાળકોના પગ ટીચરવાળા પર એના કારણે રોગ પણ થાય છે અને મચ્છર પણ એટલા બધા થયા છે કે બાળકોને બેઠા હોવાને તો બેનથી નીચેથી બાળકોને મચ્છરો પણ કડે છે એટલે ડેન્ગ્યુ થવાનો રોગચાળાનો પૂરેપૂરો ભય છે એટલે હું વિનંતી કરું છું કે આ છે ને આનાથી અમારે સ્કૂલને છુટકારો મેળવો ગમે એમ કરી અત્યારે આ ઉનાળામાં આ પરિસ્થિતિ છે તમે વિચારો કે ચોમાસામાં અહીંયા શું પરિસ્થિતિ સર આપનું નામકુમારવાડા પ્રાથમિક શાળા અહીંયા ઘણા સમયથી ધારા કાદવ કિચનનો પ્રશ્ન છે ઘણી વખત રજૂઆતો કરી છતાં પણ પરિણામ શૂન્ય છે તમે જોઈ શકો છો કે ફરતી બાજુ દિવાલ પાછળ જઈએ તો કાંઈ નથી પણ જ્યાંથી બાળકોને આવવાનો રસ્તો છે એ જ હાવ ખરાબ છે એટલે સત્વરે આનું નિરાકરણ આવે અને આની વારંવાર લેખિત ફરિયાદ પણ કરેલી છે પણ એનો કોઈ અમને કોઈ ઉત્તર પ્રત્યુત્તર મળતો નથી ગામનો એક વાલી તરીકે આ કિચર બાબતમાં મેં ઘણી વાર મેં ઘણી વાર લેખિતની અંદર અને મોકિકની અંદર રજૂઆત કરેલી છે પણ તંત્રએ કોઈ વસ્તુ અને ધ્યાને લીધું નથી એક આડા કાન કરીને બેઠી છે અને વારંવાર છોકરાઓ આ કિચડની અંદર પડી જાય છે અને પગ બગાડીને અંદર આવે જાય છે અને ચામડીના રોગો થવાની શક્યતા છે ભયંકર બીમારી થવાની શક્યતા રહે છે અને આજુબાજુની સ્કૂલની અંદર ગંદકીના ઢગ પડ્યા છે સરસ્વતીના વાસ આગળ ગંદકી એક સમાજની અંદર ખરાબ મેસેજ નીકળે છે તો વહેલી તકે આનું નિરાકરણ આવે જો નિરાકરણ આવશે નહીં જલ્દી તો અમે ગાંધીજીયા માર્ગે આંદોલન કરશું જેથી કરીને છોકરાઓ વાલીઓ અને શિક્ષકો સાથે મળીને અમે ગાંધી ચૂંટણી માર્ગે આંદોલન કરશું તો આપ શ્રી સાહેબને નિવેદન છે કે વહેલી તકે આનું નિરાકરણ જલ્દીથી જલ્દી લાવી નાખો આસાબેન ટિંબલિયા દિવ્યાંગ ન્યૂઝ ધંધુકા અમદાવાદ